નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું આવી પહોંચ્યો છું અટલ બ્રિજ નીચે, જે ગેંડા સર્કલથી વડીવાડી તરફ જવાના જે માર્ગ પર. Vadodara શહેરમાં વિકાસને તો દોડવું છે, પણ વિકાસને જે આ કોન્ટ્રાક્ટરો દોડવા નથી દેતા. કેમ એવું કહી રહ્યો છું કે કેમ કે Vadodara શહેરમાં ઠેર ઠેર જે ભૂવા પડી રહ્યા છે તેના કારણે આજે હું આ કહી રહ્યો છું કે Vadodara શહેરમાં વિકાસને ફૂલ સ્પીડે, ફૂલ ગતિએ એને આગળ વધવું છે. Vadodara શહેરને સ્માર્ટ સિટીમાં તેને કન્વર્ટ કરવું છે, સ્માર્ટ સિટી તરીકે આખું કવર કરવું છે, પણ ક્યાંક ને ક્યાંક જે Vadodara શહેરના જે સ્માર્ટ કોન્ટ્રાક્ટરોની સ્માર્ટ કામગીરીના કારણે ક્યાંક ને ક્યાંક જે આ વિકાસ છે તે ખાડામાં દફન થઈ જતો હોય તેવા દ્રશ્ય તે જોવા મળી રહ્યા છે. હાલ અટલ બ્રિજ પાસે જે ગેંડા સર્કલથી જે વડીવાડી જવાનો માર્ગ છે એ માર્ગ પર અત્યારે મસ્ત મોટો જે ભૂવો છે તે અહીંયા નિર્માણ થવા પામ્યો છે અને આ જો થોડો વરસાદ પડશે એટલે અહીંયા મસ્ત મોટો જે ભૂવો છે તે અહીંયા પડે તેવી સ્થિતિ છે તે ઉદ્ભવી છે. Vadodara શહેરમાં જે રીતના કોન્ટ્રાક્ટરો દ્વારા જે નબળી અને હલકી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવે છે, જેના જ કારણે Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવાઓ પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો બિચારા તકલીફમાં મુકાઈ રહ્યા છે. આપણી સાથે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી છે, તેમની સાથે આપણે વાત કરીશું. સાહેબ, વિકાસને તો દોડવું છે પણ વિકાસને ખાડા નડી જાય છે. સાહેબ,
જે રીતના આપણે અટલ બ્રિજ છે અને વડીવાડી જે ગેંડા સર્કલ છે ત્યાંથી વડીવાડી જતો મુખ્ય રોડ છે, વાહનોની સતત અવરજવર છે, 24 કલાક અહીંયા વાહનો અવરજવર કરતા હોય છે અને એ જગ્યાએ ત્રીજી કે ચોથી વાર અહીંયા ભૂવો પડ્યો છે. આ ભૂવો જો વારંવાર અહીં પડતો હોય તો કોન્ટ્રાક્ટરની બેદરકારી અહીંયા ક્યાંક ક્યાંક બી એકવાર જ્યારે રિપેરિંગ કરે તો વ્યવસ્થિત રિપેરિંગ કરવું જોઈએ, પરંતુ આ ભૂવો એક હવે કોન્ટ્રાક્ટરને કમાવાનું સાધન બની ગયું છે, અધિકારીઓને કમાવાનું સાધન બની ગયું છે. ક્યાંક ને ક્યાંક આવા જ્યારે ભૂવા પડતા હોય ત્યારે નગરજનોને પણ ચિંતા સતા છે. રાત્રે જો વરસાદ ચાલુ ને આવો ભૂવો પડે તો અંદર ખાબકી જવાનો, હાથ પગ તૂટવાનો ભય સતા છે. તો આ સ્માર્ટ સિટીની જ્યારે બિરુદ લેવાની તૈયારી કરી રહ્યા છે, નવા કમિશનર બી સારી વાતો કરી રહ્યા છે, પરંતુ આ જે ભૂવા પડે છે અને જે કોન્ટ્રાક્ટરો જે કામગીરી કરે છે એની ખરાબ કામગીરીના કારણે વારંવાર અહીંયા ભૂવો પડે છે. અમારી એક જ માંગ છે, કોન્ટ્રાક્ટર જો કામ કરતો હોય અને ફરીથી ભૂવો પડતો હોય તો આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ.
Vadodara શહેરની જનતા પર તમને ગર્વ છે, કેમ કે આવા ભુવાઓથી પણ તેઓ બચીને રહે છે, ખાડાઓમાં પણ બચીને રહે છે.
Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને ભક્તિભાવવાળી નગરી છે, એટલે Vadodara શહેરના નગરજનો આવા ભૂવા પડે બચી જાય છે અને બચવાનું કારણ એક ભક્તિમય નગરી આ છે. પરંતુ આ Vadodara સેવા સદન દ્વારા આ સંસ્કારી નગરી, આ ભક્તિમય નગરીને એક ભુવા નગરી બનાવી છે. તો પ્લીઝ મેયર સાહેબ, કમિશનર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે, હવે આ જે ભૂવો રિપેરિંગ કરે અને આના પછી જો ભૂવો ફરીથી પડે તો આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરજો.
જી ચોક્કસથી દર્શક મિત્રો, એકવાર જે જગ્યા પર ભૂવો પડ્યો છે ત્યાં જ ફરીવાર ભૂવો નિર્માણ થયું છે. અને એટલે જ કહેવાય ને કે Vadodara શહેરના સ્માર્ટ જે કોન્ટ્રાક્ટરોની સ્માર્ટ કામગીરીના કારણે તેઓને તો આ એક રોજીરોટી મળી ગઈ હોય તેવું અહીંયા જોવા મળે છે. કેમ કે એકવાર અહીંયા રિપેર કર્યું, જે કમાયા, ફરીવાર પાછો ભૂવો પડ્યો એટલે ફરીવાર કમાશે તેવા દ્રશ્ય છે તે અહીંયા Vadodara શહેરના અટલ બ્રિજ પાસેના જોવા મળી રહ્યા છે. અને વાહન ચાલકો બિચારાને હાલાકી વેઠવાનો વારો હર હંમેશ આવતો જ હોય છે અને આવી રહ્યો છે. હવે તંત્રનું સફાળું જાગે, અહીંયા પહોંચે, વહેલી તકે કામગીરી કરાવે તેવી સૌ લોકો આશા કરી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.